અંબાજી આવતા પગપાળા યાત્રિકો માટે ભાવિ ભક્તોની સેવા થાય જેને લઈને વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત દ્વારા છેલ્લા 3 વર્ષથી મહાકેમ્પનું આયોજન કરવામાં આવે છે. આજે શરૂ થતો આ મહાકેમ્પ વિહોતર ગ્રુપ ઓફ ગુજરાતના અધ્યક્ષ જીવરાજભાઈ આલ મારી સાથે છે. જીવરાજભાઈ, મારો પહેલો પ્રશ્ન એ છે કે તમારી પાસે ટીમ બહુ સારી છે.
ચોક્કસ રાજભાઈ, જ્યારે પણ કોઈ કાર્ય કરવું હોય તો ટીમ વગર ક્યારે થતું નથી. કોઈ એક વ્યક્તિ કોઈ કાર્ય કરી શકતા નથી, એક હાથે તાળી ના પડી શકે. એ રીતે અમારો વિહોતર ગ્રુપ ઓફ ગુજરાતની ટીમ, અહીંયા વિહોતર ગ્રુપ ઓફ બનાસકાંઠાની ટીમ, ગામે ગામથી યુવાનો રાત દિવસ મહેનત કરે છે. અમારા અહીંયા અંબાજીની ટીમ હોય તો એ બધા લોકો રાત દિવસ એક એક વ્યક્તિ જેનું નામ લઈ શકીએ, કારણ કે તમે જોઈ શકો છો આ બધા લોકો ગુજરાતભરમાંથી અહીંયા આવે છે અને માની સેવા કરવા માટે આવે છે. તમે તો જોયું છે, તમે તો ઘણા વર્ષથી અમારા કેમ્પની મુલાકાત લીધી છે, કેમ્પમાં જોયું છે. અમારી ટીમમાં કોઈ નામની અપેક્ષાથી કામ થતું નથી, માત્ર ને માત્ર સેવા થઈ શકે. અમારો લક્ષ્ય શું છે? સમાજને નવો સંદેશ આપવાનો, શિક્ષણ, સંગઠન, સેવા, સેવા પરમો ધર્મ. માનવ જાતિને ઓળખવાની જરૂર છે અને એ ઓળખવાનું કામ વિહોતર ગ્રુપ દ્વારા અને અમારી ટીમ દ્વારા કરવામાં આવે છે. કોઈ એક વ્યક્તિ દ્વારા આ કાર્ય થતું નથી, માત્ર ને માત્ર સમાજ સેવાનો લક્ષ્ય લઈને ટીમ નીકળેલી છે.
એક વાત માટે આપને thank you કહું છું કે મારું સજેશન અહીંયા મને જોવા મળ્યું છે.
હા, ચોક્કસ. તમે એ દિવસે સજેશન કર્યું તો મેં એ જ દિવસે ટીમને કહી, મેં કીધું આપણે અહીંયા આગળ જ્યારે ઓપરેશન સિંદૂરનું તો બોર્ડ લગાવીએ જ છીએ અને આપણને દેશ પ્રેમ છે, અમારી આખી વિહોતર ગ્રુપની ટીમને છે, તો પછી મેં કીધું સ્વદેશી અપનાવો, અમારા રાજભાઈનું ગજ્જરનું સ્વપ્ન છે, તો આપણે એ પણ લગાવીએ. એટલે બંને બોર્ડ લગાવીએ છે અને એ ભાવ પણ છે અંદરથી બધા.
જીવરાજભાઈ, સેવા સાથે સાથે આપણે ટ્રમ્પને એક ચેલેન્જ પણ છે કે અમે બધું કરી શકીએ.
ચોક્કસ, આ દેશને બચાવવો હોય અને આ દેશને આગળ લઈ જવો હોય તો ચોક્કસ આપણે સ્વદેશી અપનાવવું પડશે, એના વગર ક્યારેય નહીં ચાલે. આપણા દેશની વસ્તુ આપણે ખરીદવી જોઈએ, આપણા લોકલ ફોર વોકલ, એટલે આપણા નાનામાં નાના વ્યક્તિની વસ્તુ ખરીદીએ અને એમાં શરમ ના અનુભવવી જોઈએ. તમને એ દિવસે પણ મેં કીધું તો અત્યારે તમે જોઈ શકો છો 25થી 30 હજાર કુલર આપણે ચા પીવા માટે, આપણે એ પ્લાસ્ટિક મુક્તનું તો ખરું, પણ એક નાના માણસને રોજી રોટી મળી શકે, કારણ કે એ બનાવતો હશે એ નાનો વ્યક્તિ હશે, એટલે એ પણ આપણે વ્યવસ્થા કરી છે. તમે જોઈ શકશો અહીંયા શુદ્ધ જમવાનું પણ મળશે. સાથે આજે વિધાનસભાના અધ્યક્ષ શ્રીમાન શંકરભાઈ ચૌધરી સાહેબ અહીંયા આવી રહ્યા છે, એમના હસ્તે આપણા કેમ્પને ખુલ્લો મૂકવાના છે. એના પછી અમારા સમાજના મોભી બંને ગોવાભાઈ અને માવજીભાઈ, અમારા બીજા બધા ઘણા બધા ધારાસભ્યો, અમારા શશિકાંતભાઈ પંડ્યા, બીજા અમારા પ્રવીણભાઈ માળી, અમારા ત્યાંથી કેશાજી ચૌહાણ, બીજા અનેક ધારાસભ્યો અહીંયા આવે છે અને દરેકની વચ્ચે અમે આ કેમ્પને ખુલ્લો મૂકવાના છીએ.
જીવરાજભાઈ, જે રીતે આપ સેવા કેમ્પ અલગ અલગ જગ્યાએ કરતા હો છો, પરંતુ સેવા કેમ્પની સાથે સાથે યુવાનોને, સમાજને, દેશને, રાષ્ટ્રને એક સંદેશ પણ આપતા હો છો. જ્યારે ડીસાના કેમ્પની મુલાકાત લીધી ત્યાં એક સામાજિક સમરસતાનો સંદેશ આપ્યો હતો. અહીંયા તમે સ્વદેશી અપનાવો તેમજ ઓપરેશન સિંદૂર વર્ષો સુધી યાદ રહે. આપણા બેન દીકરીઓની સિંદૂર ઉજાડનાર દુશ્મનોને પણ આપણે ચેલેન્જ કરીએ છીએ અહીંથી કે અમે પણ સક્ષમ છીએ. અને જે રીતના અહીંયા આખી થીમ બનાવી છે ખૂબ અદ્ભુત છે અને અહીંયા આવનાર જે મહેમાનો છે એમનું પણ અભિવાદન, એમનું સ્વાગત ખૂબ મોટી વાત છે. અહીંયા ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા, પૂર્વ ધારાસભ્ય ડીસાના, પૂર્વ ધારાસભ્ય ડીસા ગોવાભાઈ રબારી અહીંયા ઉપસ્થિત છે.
ડીસા માર્કેટ યાર્ડના ચેરમેન. એટલે બહુ મોટી વાત છે, આ સેવા કરવી એ કોઈ નાની વાત નહીં.
એટલે રાજભાઈ, તમને મેં હાલ જ એમના નામ લીધા હતા બંનેના મહાનુભાવોના.
તરત જ આવી ગયા.
હે, એમને કોઈ અપેક્ષા નથી, આ બંને આવ્યા છે એટલે કે એક સમાજ માટે અને વિહોતર ગ્રુપના સાચા લક્ષ્યને કઈ રીતે ઉજાગર કરી શકીએ એના માટે આ રાજકીય નેતાઓ તો છે, ઘણા બધા છે, પણ લોકોનો એક ભાવ છે કે ભાઈ આ સમાજ સેવામાં અમે કઈ રીતે, સમજો કે ગોવાભી સાહેબની દાન આપવું, શિક્ષણની વાત હોય, સંગઠનની વાત હોય, ક્યાંય રબારી સમાજને જરૂર પડી હોય તો સાથે ને સાથે શશિકાંતભાઈ પંડ્યા સાહેબ અને હિન્દુ ના નેતા તરીકે જો કોઈ ઓળખાતા હોય તો શશિકાંતભાઈ પંડ્યા છે.
હંમેશા
અમારા બાહોશ નેતા, અમારા મોભી આગેવાન ગોવાભાઈ છે. અને આ બધા લોકોનો લક્ષ્ય છે કે વિહોતર ગ્રુપ જે કાર્ય કરી રહ્યું છે, શિક્ષણની વાત હોય, વ્યસન મુક્તિની વાત હોય, એ દરેક વાતોને, સમરસતાની વાત હોય, દરેક વાતો લોકો સુધી લઈને પહોંચવા માટે આપણને એટલા માટે સાથ આપવામાં આવે છે કે અમારા ગ્રુપની ટીમનો એક લક્ષ્ય છે કે સમાજમાં શિક્ષણ વધે, સંગઠન વધે અને સમાન ભાવે બધાને જોઈ શકીએ. આ લક્ષ્ય લઈને અમે ચાલેલા છીએ અને એમાં અમારી ટીમની સાથે બધા આગેવાનો પણ ઉપસ્થિત છે.
બિલકુલ, આભાર જીવરાજભાઈ. અહીંયા સેવા પરમો ધર્મ સાથે દેશના વિરોધીઓને પણ ચેલેન્જ છે, દેશના દુશ્મનોને પણ ચેલેન્જ છે અને નાનકડો વ્યક્તિ અહીંયા ગુજરાતમાંથી, એમાંય બનાસકાંઠાથી, આ તપોભૂમિમાંથી, ધાર્મિક આસ્થા ધરાવતા જિલ્લામાંથી પણ ટ્રમ્પને ચેલેન્જ અમે આપી શકીએ છીએ. અહીંયા સ્વદેશી અપનાવોના બોર્ડ લાગ્યા છે અને હવે અમારી આ જે આસ્થા છે ને એ અમે ધીમે ધીમે સ્વદેશી અપનાવશું અને વિદેશોનો જાકારો આપીશું, કારણ કે અમે પણ એટલા જ સક્ષમ છીએ. આ ભારતની ભૂમિ છે. ભારતમાં એવા અનેક સંતો મહંતો થઈ ચૂક્યા છે, અનેક ઋષિ મુનિઓ થઈ ચૂક્યા છે, જેના ઉપર નિર્ભર આખું વિશ્વ છે. નમસ્કાર.